સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે યુનિટી માર્ચ રથનું શહેરા તાલુકાના અણિયાદ ખાતેથી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું.
શહેરાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ દ્વારા રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ રાજપાલસિંહ જાદવ સહિત અગ્રણીઓ, નાગરિકો તેમજ તાલુકા તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાનું મોરવારેણા ખાતે સમાપન થયું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ નિમિત્તે Sardar @150 Unity March અંતર્ગત શહેરા તાલુકાના અણિયાદ ખાતેથી પ્રસ્થાન કરાવ્યું હતું અને મોરવા રેણા ખાતે આયોજિત એકતા પદયાત્રાનું સમાપન કર્યું. ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ, શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ તેમજ પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવે લીલી ઝંડી આપી હતી. તેમણે સરદાર પટેલના જીવનના અનેક પ્રસંગો વર્ણવી આપણા ગૌરવવંતા ઇતિહાસને યાદ રાખી પ્રેરણા લેવા આહવાન કર્યું. આ પ્રસંગે પંચમહાલ લોકસભાના સાંસદ રાજપાલસિંહ જાદવ, અમેરિકાથી પધારેલ હરીશભાઈ પટેલ, સૌ સમાજના આગેવાનો, ભાઈઓ, બહેનો, યુવાનો તેમજ શહેરા તાલુકા વહીવટી તંત્ર તેમજ કોલેજના વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા સૌના ઉપાધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા અને ધારાસભ્ય શ્રી શહેરા, ચેરમેન શ્રી પ્રાગટ્ય કરી આજના પ્રસ્થાન કાર્યક્રમને ખુલ્લો મૂકશે. જોરદાર તાળીથી વધાવીએ આજના. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્ય શ્રી ગુજરાત વિધાનસભા અને ચેરમેન શ્રી નાફેડ, ધારાસભ્ય શ્રી શહેરા, જોરદાર તાળીથી વધાવીએ. ધન્યવાદ જિગ્નેશ. ખૂબ ખૂબ તાળીઓથી વધાવીએ. ધન્યવાદ.